કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે મારા આ નાનકડા બ્લોગમાં, જેમાં મારા ઘરના નજીક જોવા મળેલા એક સાપને પકડવાનું અમે રેસ્ક્યુ કર્યું. તો જેવો સાપ દેખાણો ત્યારે અમે ગામના એક સ્નેક રેસ્ક્યુ પીપલ પટેલ રમેશભાઈને બોલાવી લીધા અને એમના જોડે સાપ પકડાવવામાં આવ્યો. અને હા, એક ખાસ વાત, જ્યારે પણ તમારી આજુબાજુમાં કોઈ ઝેરી જાનવર જોવા મળે તો સળી ના કરવી અને કોઈ હોશિયાર અને તાલીમબદ્ધ વ્યક્તિને બોલાવી અને તેને પકડાવી દેવો. તો આ સાપને પકડ્યા બાદ અમે એને જંગલમાં છોડવા માટે નક્કી કરેલું. તો એક પ્લાસ્ટિકની થેલીમાં લાવ્યા અને અમારી ગામની બાજુમાં આવેલા એક જંગલમાં તેને છોડી મૂકવામાં આવ્યો હતો. આ વિડીયોમાં કે આ રેસ્ક્યુ વખતે અમે કોઈ પણ પ્રકારની તકલીફ થાય સાપને એની ખૂબ જ કાળજી રાખેલી હતી. તો તમે પણ જ્યારે તમારા ઘરની નજીક કોઈ સાપ દેખાય તો આવા કોઈ સ્નેક રેસ્ક્યુ કરતા હોય એવા વ્યક્તિને બોલાવી અને ફૂલ સેફ્ટી સાથે પકડાવો, કારણ કે દરેકને જીવન જીવવાનો અધિકાર છે. જેમ તમને છે તેમ સાપને, કોઈ પણ પશુને, કોઈ પણ જાનવરને છે. તો એને હાનિ ના પહોંચાડતા, મારી ના નાખતા, એને સલામત સ્થળે મૂકી દેવો જોઈએ. જય માતાજી, ફરી મળીશું આવતા બ્લોગમાં.